એસએમઈ આઈપીઓ લિસ્ટિંગ સમારોહ તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ યોજાયો. સીએ પ્રકાશ લોહાણા એસેટ ફાઇનાન્શિયલ સર્વિસીસના એમડી વિઘ્નેશ પાલકર, રત્ન ચાંડક એન્ડ કંપની તરફથી ભારત લીંબાણી સમાજ પોલિસિલ ઇરિગેશન પ્રાઇવેટ લિમિટેડનો એસએમઈ આઈપીઓ લિસ્ટિંગ સમારોહ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો. પોલિસિલ આઈપીઓ પ્રતિ શેર ચોપન રૂપિયા હતા. જ્યારે સવારે દસ કલાકે ઘંટડી વાગવાની વિધિ થઈ ત્યારે પોલિસિલના શેરબજારમાં અઠ્ઠાવન રૂપિયામાં લિસ્ટ થયા હતા. સમારંભ દરમિયાન એનએસઈના વરિષ્ઠ પ્રબંધક ચેતન વ્યાસજી હાજર રહ્યા હતા. ભારત ઉપસ્થિત અન્ય મહેમાનો હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જી સર, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હાલ આપણે સૂર્યા પેલેસ હોટલમાં અને પોલિસિલ ઇરિગેશન સિસ્ટમ્સ લિમિટેડ S M E I P O listing ceremony આજના દિવસે છે.
શું કાર્યક્રમ, કેટલા લોકો આમાં જોડાયા છે?
અને
કઈ રીતના કામ કરી રહ્યા છે?
અમે લોકો બેસિકલી માઇક્રો ઇરિગેશન અને એચડીપી પાઇપ્સ જેવા મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં છીએ અને છેલ્લા પાંત્રીસ વર્ષોથી અને દેશના દસ રાજ્યોમાં કામ કરી રહ્યા છીએ. અમારું ઉત્પાદન યુનિટ અહીંયા અ, સાંકરદા ભાદરવા રોડ પર રાણિયા ગામમાં આવેલ છે. અમારી સાથે આખા દેશમાંથી ચારસો ઉપરાંત ડીલરો પણ જોડાયા છે. અત્યાર સુધી અમે ચાલીસ હજાર જેવા ફાર્મરોને અ, અમારી સેવાઓ પૂરી પાડી છે.
તમારી કંપનીને લઈને તમારા દર્શકોને શું મેસેજ આપવા માંગશો?
કે દરેક ઇન્વેસ્ટરોએ જે આજના પ્રસંગે હું એટલું કહીશ કે દરેક ઇન્વેસ્ટરો જે અમારામાં વિશ્વાસ બતાવી બદલ એ બધાનો આભાર અને એમના વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું.
પરિચય?
ભરત સવાણી, policy M D and C E O, Polysil Irrigation.
Subscribe now and press the bell icon. Never miss an update.